પાર્ટી છે એનું તંત્ર વધારે ને વધારે ઉદ્દંડ થતું જશે, વધારે ને વધારે સ્વચ્છંદી થતું જશે અને કરપ્શનથી માંડીને અન્ય દૂષણો એમાં વ્યાપક રીતે ઘૂસશે, જેનો સરવાળે નુકસાન પ્રજાને છે. આપણે આશા રાખીએ આમાં કંઈક સુધાર થાય, વિપક્ષોને ભગવાન સદબુદ્ધિ આપે, સંગઠિત થાય, સંકલિત થાય અને કિલર ઇન્સ્ટિંક્ટ એટલે કે લડાયક જુસ્સો કેળવે તો કદાચ કંઈક બાજી પલટાઈ શકે. અત્યારે તો ભારતીય જનતા પાર્ટી 5 મુદ્દે સક્ષમ છે. પહેલો છે એની કેડર એટલે મેન, બીજો છે મશીનરી, સરકારી કર્મચારીઓની બિલકુલ સંપૂર્ણપણે ઉપયોગ કરવાનું ભારતીય જનતા પાર્ટીને આવડી ગયું છે. ત્રીજો છે મની, એમની પાસે પૈસા બેસુમાર છે અને પૈસા બેસુમાર ખર્ચવાની ક્ષમતા હોવાને કારણે ખરીદ વેચાણની ક્ષમતા પણ મોટી છે. ચોથો છે એ સંગઠન એટલે ઓર્ગેનાઇઝેશનલ સ્ટ્રક્ચર, એમાં certainly BJP is ahead of others. અને પાંચમો છે એ કિલર ઇન્સ્ટિંક્ટ અથવા સંકલિત જુસ્સો અને એની સાથે આ SIR થી માંડીને મશીન સુધીના પર્યાયોને આપણે જોડીએ તો આજે બીજેપી એક અભેદ્ય કિલ્લામાં બેઠું હોય તેવું લાગે છે.